હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. અને જુઓ, આજે અમે અમારા બ્લોગમાં એક સરસ મજાની વાનગી બનાવવાના છીએ, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો. અને અમે જે વસ્તુ બનાવી છે, જે રેસીપી બનાવી, એને તમારી બાજુ શું કહે છે ને એ જરૂરથી કહેજો. અમારી બાજુ શું કહે છે ને એ હું પછી કહીશ, પરંતુ તમારે પહેલાં કહેવાનું અને કોમેન્ટ કરવાની છે કે તમે આને શું કહો છો એ. હા, તો ચાલો જોઈએ. આજ તો છે ને ઉર્વશી બનાવવાની છે એ. તો આપણે જોઈએ, એના ગામ બાજુની છે, તો આપણે જોઈએ કે એ નવી નવી વાનગી કેવી સ્વાદમાં પણ બને છે અને કેવી દેખાવમાં પણ હોય છે, એ બધું વિડીયોમાં જોશું આપણે છેલ્લે સુધી. તો તમે છેલ્લે સુધી વિડીયોને જરૂરથી જોજો. અને જે લોકો મારા વિડીયોમાં લાઈક, કોમેન્ટ કરે છે અને જે વ્યૂઝ આવે છે, જે લોકો મારા વિડીયોના વ્યૂવર છે, એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આજે હું તમને એક બીજી પણ સરપ્રાઈઝ આપવાની છું. તો ચાલો, એ સરપ્રાઈઝ એવી છે કે તમે છેલ્લે સુધી વિડીયો જોશો ને તો જ તમને ખબર પડવાની છે. જો, હું કેમ ખુશ છું એમ આજ ખુશ જ હોય ને, હું તને વાત કહીશ ને તો તુંય ખુશ થઈ જવાની છો. જો, આજ આપણે છે ને યુટ્યુબનું પેલું પેમેન્ટ આવ્યું છે. ખુશ જ હોય ને કે જોઈ. અને મિત્રો, તમારે જોવું છે ને, આજે જો મારે યુટ્યુબનું, મારે જો કે ચેનલ તો ઘણા ટાઈમથી સબસ્ક્રાઈબ બધાએ કરી હતી તો મોનેટાઈઝ થઈ ગઈ હતી, પરંતુ પેમેન્ટ હજી સુધી નહોતું આવતું. પણ આ તમારા બધાની દયાથી અને આશીર્વાદથી આજ મારે યુટ્યુબનું પેલું પેમેન્ટ આવ્યું છે, તો હું બહુ ખુશ છું. અમારા ઘરના પણ બધા બહુ ખુશ છે અને તમે પણ ખુશ થાજો કે તમે જો મારો વિડીયો જોવો છો તો મને આ પેમેન્ટ આવ્યું છે. તો જો આ પેમેન્ટ કેટલું આવ્યું છે ને એ જોવા માટે તમારે વિડીયો છેલ્લે સુધી જોવો જોશે, કારણ કે હું વિડીયોમાં ગમે ત્યાં વચ્ચે કહીશ કે મારે પેમેન્ટ કેટલું આવ્યું છે. જુઓ, તમે જોઈ શકો છો કેટલા બધા છે ને. તો મિત્રો, તમે છે ને મારા વિડીયો જોતા રહેજો, મને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હવે તો અમારા સાસુ વહુના બંનેના ભેગા vlog અને કોમેડી વિડીયો પણ આવવાના છે, સત્સંગના પણ હું મૂકવાની છું, તો તમે જરૂરથી જોજો બધા વિડીયા અને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને જોવો એટલે સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. Please, please, please. Thank you friend.
હે મમ્મી, આજ YouTube પેલું પેમેન્ટ આવ્યું હે તો કંઈક મીઠું મોઢું કરાવશો ને?
તારે મીઠું મોઢું કરવું છે ને? જો તને સેવૈયા દૂધપાક બહુ ભાવે છે ને, તો આજે આપણે સેવ બનાવવાના છીએ. તને બહુ ભાવે છે ને, તો એકદમ મસ્ત મસ્ત તને મસ્ત મીઠું મોઢું કરાવી દઉં અને ઘરનાઓને પણ મીઠું મોઢું થઈ જાય, કારણ કે ખુશીની વાત હોય તો ઘરમાં કંઈક મીઠું તો બનાવવું જ પડે. તો ચાલો. તો જો આજે ઉર્વશી એના બાજુ જે સરસ રીતે બનાવે છે વાનગી એક, અને બહુ જ ખાય છે એ લોકો, તો એ રીતે એના ભેગી એક ચટણી બનાવવાના છીએ આપણે. તો સૌથી પહેલાં મગફળીના દાણા શેકી લીધા છે અને શેકી લેવાના. ત્યાર પછી ડુંગળી, આદુ, લસણ, ટમેટાં અને મરચાં એ બધાને પણ શેકી લેવાના છે. અને શેકાઈ જાય સેજ એટલે આવી રીતના તેલ નાખી દેવાનું છે એમાં થોડું. અને તેલ નાખ્યા પછી આ બધું એકદમ સરસ રીતે સ્મોકી થઈ જાય એટલે એને આપણે બાજુ પર રાખી અને ઠરવા દેવાનું છે. થોડી વાર કાઢી લઈશું એટલે ઠરી જશે. અને જે માંડવીના દાણા છે એને પણ આપણે ખાંડી લઈશું. મિક્સરમાં પીલવા કરતાં ખાંડશું ને તો બહુ જ મસ્ત લાગશે. અને હવે આ બધું જો એક વાસણમાં લઈ ઉપર માંડવીનો ભૂકો અને ધાણા લીલા ધોઈને નાખી દીધા છે. અને ત્યારબાદ એમાં ધાણા જીરું અને ત્યાર પછી આપણે એમાં લીંબુનો રસ પણ નાખીશું અને નિમક. અને ત્યારબાદ એમાં આપણે સ્વાદ પ્રમાણે તમે આ ખાંડ પણ નાખી દીધી મેં, અને તમે પણ સ્વાદ મુજબ તમને ખાંડ ન નાખવી તો ન નાખો તો પણ ચાલશે. અને આ રીતે આ દબાવી દેવાનું. જો તમારી પાસે પેલો ખલ હોય છે પથ્થરનો તો તમે એના પર પણ કરી શકો. અને મેં આ જે ભાખરી આપણે ચોળવતા હોય ત્યારે દબાવવાનું છે તો મેં એનાથી બનાવું છું. અને એકદમ સરસ જો આ રીતે થોડી કરશો એટલે ક્રશ થઈ જાય. પછી આપણે એમાં નાખી દઈશું ચટણી. અને ચટણી નાખ્યા પછી આપણે એક વઘારિયામાં તેલ લઈ રાઈ અને લીમડો નાખી દઈશું અને એ મસ્ત ચટણી ઉપર એ વઘાર રેડી દઈશું. જુઓ, અને આ ચટણી એ જે ભાત અને તુવેર બનાવે છે એના ભેગી બહુ મસ્ત લાગે છે. તો જુઓ એકદમ આપણે મહારાષ્ટ્રીયન ટાઈપ ચટણી થઈ ગઈ છે તૈયાર હવે. અને હવે આ બાજુ ઉર્વશી પણ જો મીંડી છે તૈયારી કરવા. અને એને શું લીધું ચાલો જોઈએ. તો જો એને તુવેર પલાળી દીધી હતી 4-5 કલાક અને એ આપણે એને કુકરમાં નાખી દીધી છે. અને પછી કુકરમાં નાખી અને ગેસ પર ચડાવે છે. અને ત્યારબાદ અંદર મીઠું પણ નાખશે. અને તુવેર છે ને આ એને જે હોય એ પલાળી હતી, ન પલાળો તો થોડી વધારે વાર લાગે છે બફાતા, એટલે અમે લોકોએ પલાળી જ દીધી હતી.
અને જો હવે આપણી તુવેર બફાઈ ગઈ છે, એકદમ સરસ રીતે પોચી થઈ ગઈ છે. અને હવે એ આગળની પ્રોસેસ કરવાની છે, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. અને અમારા જે યુટ્યુબનું પેમેન્ટ આવ્યું હતું એ કેટલું આવ્યું છે અને એ બધું પણ હું તમને કહીશ. પછી હવે જો આ જે તુવેર બફાઈ છે ને એની અંદર એને ચોખા નાખી દીધા, તમે જોઈ શકો છો. તુવેર જે બાફેલી હતી એ જ પાણીમાં એને ચોખા નાખી દીધા છે. અને સેજ મીઠું ઉમેર્યું હતું, કારણ કે તુવેરનું મીઠું તો એને ઉમેરી દીધું હતું, પરંતુ ભાત નાખ્યા ચોખા એટલે. અને એ જોવું આવી રીતના એકદમ મસ્ત મસ્ત ચડી ગયા છે. અને હવે આ બાજુ અમારે બનાવવાનું છે કેળાનું શાક પણ. તો તમે લોકો કેળાનું શાક બનાવતા હોય તો કેમ બનાવજો એ જરૂર કહેજો. અને અમે જુઓ રાઈ અને લસણ નાખી અને આ તો ઘણું બધું અમે રસોઈ બનાવી હતી. અને ત્યાર પછી બનાવી નાખ્યું અમે કેળાનું શાક પણ. જુઓ મારે મોરું બનાવવાનું હોય છે, તીખું નથી બનાવ્યું એટલે મેં હળદર મીઠાવાળું જ ધાણા જીરું ને ગરમ મસાલો નાખીને બનાવ્યું છે. અને આ સેજ કાચા જેવા કેળા હોય અને થોડી વાર રહેવા દેવાના. બહુ મસ્ત કેળાનું શાક ખાવાની મજા આવે છે. ચોમાસામાં તો કેળા પણ ભરપૂર આવતા હોય છે. હવે આ બાજુ મેં દૂધ ઉકળવા મૂકી દીધું છે, જુઓ. અને દૂધ એકદમ ગરમ કરવાનું છે આપણે. હવે આપણે બીજું દૂધ લઈ અને એમાં 2 ચમચી મિલ્ક પાવડર નાખવાના છીએ અને સરસ રીતે ગાંઠ ન રહીએ, એટલે કે લમ્સ ન રહીએ એ રીતે આપણે ઓગાળી લઈશું. કારણ કે આજે મારે યુટ્યુબનું પેલું પેમેન્ટ આવ્યું છે, તો ઘરના બધાની ઈચ્છા છે કે કંઈ મીઠું બની જાય ઘરમાં. મીઠું એટલે સ્વીટ એમ, મીઠું આપણે કાઠિયાવાડમાં પાછા મીઠાના બે અર્થ થાય ને, એટલા માટે સ્વીટ કંઈક એમ આપણે કહીએ ને કે ગમે એ કામની શરૂઆત થઈ હોય, કંઈ ઘરમાં સારું થયું હોય તો આપણે મીઠાઈ બનાવી. અને હવે આ બાજુ આપણું દૂધ ઉકળી ગયું છે. હવે એમાં મેં એક વાસણમાં ઘી ગરમ કરવા મૂકી દીધું છે અને ઘી સહેજ ગરમ થાય એટલે આપણે એમાં કાજુના કટકા ઉમેરી દઈશું અને બદામ મેં છે એના પણ કટકા કરી લીધા છે, એને સરસ રીતે ફ્રાય કરી લઈશું. અને કાજુ અને બદામ બંને થઈ જાય એટલે આપણે એક વાસણમાં એને કાઢી લઈશું. બહુ નહીં શેકવાના, નહીંતર બળી જાય છે એટલા માટે. અને ત્યાર પછી એ જે ઘી છે એમાં જ આપણે સેવ પણ ઉમેરી દઈશું. તમારે ઘી થોડું લીધું હોય તો ફરીથી સેવ ઉમેરી દેવી અને આ એકદમ મસ્ત મસ્ત બનશે સેવૈયા, તમે જોજો. હવે સેવ આપણે શેકાઈ ગઈ છે અને જુઓ આપણે એ બધી સેવ ઉકળતા દૂધમાં નાખી દઈશું. અને દૂધ પણ એકદમ ઘાટું અને ક્રીમી હતું, કારણ કે આપણે નાખ્યું હતું એટલે. હવે આપણે દૂધ થોડું લઈ અને તપેલીમાં જે સેવ રહી ગઈ છે એ બધી જ આપણે એમાં નાખી દઈશું.
અને હવે દૂધ પણ જો એકદમ સરસ રીતે આપણું ઉકળી અને સેવ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે પીરસી લઈએ. તો આપણે જુઓ, તમે જોઈ શકો છો એકદમ ક્રીમી અને ઘાટી બની જાય છે. અને તમે આપણે જે ગરમ પાણીમાં ઘણા બનાવતા હોય છે, પણ એકવાર આ રીતે સેવ બનાવશો ને તો બહુ મસ્ત મસ્ત બને છે. અને હવે આપણે જુઓ, કાજુ બદામ જે રોસ્ટ કર્યા હતા, આપણે ફ્રાય કર્યા હતા, એને ઘીમાં શેકી લીધા હતા ને મસ્ત મસ્ત, એને બધા આપણે આની ઉપર નાખી દઈશું. તમે પિસ્તાથી પણ ગાર્નિશ કરી શકો. અને એકદમ મસ્ત મસ્ત સેવૈયા તૈયાર છે અને એકદમ મસ્ત માવા જેવી લાગે છે, માવો નહીં હોય ને એવી, કારણ કે આપણે જે મિલ્ક પાવડર ઉમેર્યો હતો ને એટલા માટે. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયા જોતા રહેજો, મને સપોર્ટ કરતા રહેજો. અને મારા વિડીયા વિવિધ પ્રકારના હોય છે, કોઈ એક પ્રકારના હોતા નથી. એ તમને જુદું જુદું મનોરંજન જરૂર મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, હું તમારી આતુરતાનો હવે અંત લઈ આવી દઉં અને મારું યુટ્યુબનું પહેલું પેમેન્ટ કેટલું આવ્યું છે એ હું તમને કહું. મારે આ વિડીયો પછી છેલ્લે એક મેં જે ફોનનું ફોટો મૂકેલો છે અને એ ફોનની જે કિંમત છે ને એ તમારે ગૂગલ ઉપર જઈને સર્ચ કરવી પડશે કે આ ફોનની કિંમત કેટલી છે. તો મેં જે ફોન આપેલો છે, છેલ્લે જે ફોનનો ફોટો નાખેલો છે આ વિડીયોમાં, એ ફોનનું જે કિંમત છે ને એટલું મારે યુટ્યુબનું પેલું પેમેન્ટ આવેલું છે. તો તમે છેલ્લે ફોટો જોઈ અને પછી વિડીયોમાંથી લેફ્ટ લેજો, કારણ કે સ્કીપ કરજો, કારણ કે નહીંતર તમને ખબર પણ નહીં પડે કે યુટ્યુબનું પહેલું પેમેન્ટ કેટલું છે. તો જઈને જોઈ લ્યો અને સર્ચ મારો ગૂગલમાં કે ફોનની કિંમત શું છે, અને જે ફોનની કિંમત છે એટલું મારું યુટ્યુબનું પહેલું પેમેન્ટ છે. તો thank you friend, જોતા રહેજો, વિડીયોને લાઇક શેર કરતા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.